તો હાલો મિત્રો, સ્વાગત છે. અંબાજીથી પાટણ જવું છે તો આપણને કઈ એસટી બસ મળશે ને કેટલા વાગે મળશે ને ક્યાં થઈને નીકળવાવાળી છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. ચેનલની અંદર ન હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કયા સ્ટેશન ઉપર થઈને નીકળશે, ક્યાં થઈને નીકળવાની છે, કઈ બસ છે અને કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે. મિત્રો, ખાસ નોંધ, આ બધી માહિતી એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી રહેશે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. અન્ય કોઈ પણ એસટી બસની તમારે માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. તો પહેલા જ નંબરની બસ છે મિત્રો અંબાજીથી પાટણ એક્સપ્રેસ. કેટલા વાગે નીકળે છે અંબાજીથી? 11 વાગે અંબાજીથી નીકળે છે. દાંતા તમને મળશે 11:25. પાલનપુર 12:25, જગાણા હાઈવે 12:30, કાણોદર હાઈવે 12:35, છાપી હાઈવે 12:50, હાઈવે સિદ્ધપુર 12:55, સિદ્ધપુર 1 વાગે અને પાટણ તમને પહોંચાડશે મિત્રો 1:50. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ અંબાજીથી હારીજ એક્સપ્રેસ. કેટલા વાગે નીકળવાની છે અંબાજીથી? 1 વાગે અંબાજીથી નીકળે છે, જે દાંતા તમને મળશે 1:30. પાલનપુર 2:25, હાઈવે સિદ્ધપુર 3:10, પાટણ તમને પહોંચાડશે 3:45, હારીજ 4:40 તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. ત્રીજા નંબરની મિત્રો વાત કરીએ તો અંબાજી ચાણસ્મા વાયા પાલનપુર પાટણ ઓર્ડિનરી છે. 1:30 અંબાજીથી નીકળે છે, તો દાંતા તમને મળશે 2 વાગે, પાલનપુર 3:05, પાટણ તમને પહોંચાડશે 4:35, ચાણસ્મા 5:25. તો આગળના સ્ટેશનની વાત કરીએ, મતલબ આગળની બસની, અંબાજી પાટણ વાયા પાલનપુર એક્સપ્રેસ 4:35 અંબાજીથી નીકળે છે, જે દાંતા તમને મળશે 5:35, પાલનપુર બસ સ્ટોપ 6:05, જગાણા હાઈવે 6:15, મજાદર 6:25, સિદ્ધપુર 7:05 અને પાટણ 8:20 મિત્રો તમને પહોંચાડી દેશે. મિત્રો, એક આની અંદર ખાસિયત એ પણ છે કે આ એપ્લિકેશનની અંદર હાલની અંદર આ બસો હજી હવે નીકળવાની છે, પણ કદાચ બસ બંધ મતલબ ચાલુ હોય, સમજી લો કે અત્યારે બસ નીકળી છે, તો આપણને કઈ રીતે ખબર પડે? તો અહીંયા એક રનિંગનું વાદળી કલરમાં ઓપ્શન મળશે અને એના ઉપર તમે ક્લિક કરશો તો આવી રીતે તમને બતાવશે કયા કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે. બીજા નંબરમાં એક સ્ટેશનનું ઓપ્શન છે, મતલબ આ સ્ટેશન છે. અહીંયા એક ઓપ્શન છે મેપ.
આપણે મેપ ઉપર ક્લિક કરશું તો બસ ક્યાં થઈને નીકળવાની છે એ તમને આ રીતે ઓપ્શન જોવા મળશે. કયા સ્ટેશન ઉપર નીકળવાની છે, આ ઝૂમ કરીને તમે બધા સ્ટેશન જોઈ શકો છો, ક્યાં થઈને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે. જેવું કે જો અંબાજી, દાંતા, આપ જોઈ શકો છો બધા સ્ટેશન છે. જલોત્રા, તો પાલનપુર, જગાણા, કાણોદર, છાપી, સિદ્ધપુર, જો અહીંયા પાટણ અને ચાણસ્મા. આવી રીતે તમે લોકેશન મિત્રો કોઈ પણ બસના અહીંયાથી મેળવી શકો છો. બહુ સરસ એપ્લિકેશન છે અને એપ્લિકેશનની મિત્રો માહિતી પણ તમને આપી દઉં તો આ પણ આ સ્ટેશનો છે અને અહીંયા મેપ ઉપર તમે ક્લિક કરશો તો આ રીતે ઝૂમ કરીને પણ તમે ચેક કરી શકો છો કયા સ્ટેશન ઉપર થઈને બસ નીકળવાની છે. તો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને વધુ કોઈ પણ એસટી બસની તમારે માહિતી જોઈએ છે તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે, તમે જઈને ચેક કરી શકો છો એકદમ આરામથી. ખાસ એપ્લિકેશન કયું છે એ તમને કહી દઉં. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને મિત્રો પ્લે સ્ટોરની અંદર મળી રહેશે. જોઈ શકો છો આ પ્લે સ્ટોરની અંદર છે, કોઈ આપણી ઘરની માહિતી આપી નથી આપતા. જે એપ્લિકેશનની અંદર જે માહિતી આપવામાં આવે છે એ જ માહિતી તમને મિત્રો અહીંયા આપવામાં આવે છે. આ એપ્લિકેશનને તમારે ઓપન કરવાનું છે. GSRTC live tracking એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે અહીંયા ચાર બોક્સ મળે છે. એમાંથી તમારે આ બોક્સ છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી મિત્રો તમારે અહીંયા સર્ચ કરવાનું છે તમારે ક્યાંથી ક્યાં જવાનું છે અને અહીંયા સર્ચ બસ ઉપર તમે ક્લિક કરશો તો તમે એસટી બસની દરેક માહિતી મેળવી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વધુ કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું મિત્રો.